તો બીજી તરફ ભાણવડમાં પણ ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાના નિવેદન સામે વિરોધ નોંધાવ્યો છે. ભાણવડ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા ભાણવડ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે અને પરસોત્તમ રૂપાલા ટિકિટ કાપવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે.
આજ રોજ સમગ્ર ભાણવડ તાલુકા તથા શહેર રાજપૂત સમાજ વતી રૂપાલ પરસોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવેલ છે તેનાથી સમગ્ર રાજપૂત સમાજને લાગણીને ઠેસ પહોંચેલ છે અને તેના કારણે અમે આજરોજ આવેદનપત્ર આપેલ છે. અને અમારી એવી માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની રાજકોટ લોકસભામાંથી ઉમેદવારી રદ થાય અને એની ઉમેદવારી પડતી મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.
આજરોજ ભાણવડ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા દરેક સંસ્થાઓ વતી એક મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે કે રાજકોટ લોકસભાની ચૂંટણી સીટ ઉપર પરસોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે નિવેદન આપેલું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તેઓની તાત્કાલિક ટિકિટ રદ કરે અને ક્ષત્રિય સમાજના આવા હળોહળ અપમાન સમાજ અમે સખત વિરોધ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
રાજકોટ પરસોત્તમ રૂપાલાજીએ રાજપૂત સમાજ વિશે વાણી વિલાસ કરેલ છે અને ઇતિહાસને ખોટો પાડેલ છે તથા સમગ્ર રાજપૂત સમાજને નીચું જોવા જેવું થાય એવો અભદ્ર વાણી વિલાસ કરેલ છે, જેના ઉગ્ર વિરોધમાં રાજપૂત સમાજ ભાણવડ તાલુકા વતી અહીંયા મામલતદાર ઓફિસે અમે આવેદનપત્ર આપેલ છે. અમારી એક જ માગણી છે કે પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ થાય, બસ એક માગણી છે.